આજ ડોક્ટર ડે નિમિત્તે શાઈની પ્લે સ્કૂલ ખાતે ડોક્ટર દિવસની ઉજવણી કરવામાં આવી बड़ी बात है ना फिर मैं इसमें डालती हूँ ना क्लीन हुआ नहीं हुआ और भी जम्स आ गए ना मेरे हैंड में अब देखो ये हैंड वॉश है ना मैं हैंड वॉश लूंगी Scrub your hands together, nice and clean. देखो जम्स गए ना चले गए ना जम्स मैंने हैंड किया तो जम्स चले गए ना दूर मेरे हैंड से इसलिए हमें हैंड वॉश से क्लीन करने चाहिए है. हैंड पता चला देखो जम्स कैसे भाग गए देखो जम्स भाग गए ना सब यहाँ से हो जाती है इसलिए हमें डॉक्टर के पास जाना पड़ता है ना हाँ। तो डॉक्टर्स क्या करते हैं हमें थे तो से हमें चेक करते हैं इसलिए फिर हमारे जो भी कुछ बीमारी होती है ना हमें स्टमक पेन होता है आइस पेन हो रहा है कुछ भी होता है ना वो ठीक हो जाता है

આજે અમારા બધા જ બાળકો ડોક્ટર્સ ડે સેલિબ્રેટ કરે છે તમે જોઈ શકો છો કે કેટલા નાના નાના બધા ડોક્ટર બનીને આવ્યા છે અને ડોક્ટરને થેન્ક યુ કહેવા માંગે છે જનરલી નાના છોકરાઓ ડોક્ટરથી બહુ ભીતા હોય છે એ લોકોને ડોક્ટર પાસે જવાની ભીખ લાગે છે નીચે કે ડોક્ટરને થેન્ક્યુ કહેવું જોઈએ અને એનાથી બીમાનો જરાય નથી એને અલગ અલગ વેઝ ટેલીમેટ કરી અને છોકરાઓને પ્રેક્ટિકલી આખેય આખી જીવનનું અને પ્રેક્ટિકલી નોલેજ આપ્યું છે આનાથી પહેલા અમે યોગા ડે મેન્ગો ડે બધું સેકન્ડ કરી સુ કે તાકી છોકરાઓને પ્રેક્ટિકલી ખબર પડી કે ડોક્ટર કી છે એ લોકોને લાઈફ નથી સમજવાનું પણ આજે એ લોકો પ્રેક્ટિકલ કર્યું ડોક્ટર પાસે કેવી રીતે જવાય મધર મેં કીધું આજે ભગવાનનો અવતાર પણ એ ભગવાન કહેવામાં હકી કે શું હકીકત સાચું છે હા એ આજના જીવનમાં ભગવાનનો અવતાર જ છે ડૉક્ટર આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીને સાજામાં જઈએ છીએ પણ આપણને વિશ્વાસ હોય ન હોય પણ ડૉક્ટર પાસે જઈએ છીએ ડૉક્ટર સાક્ષાત ભગવાનના રૂપમાં બેસી અને આપણને પ્રેક્ટિકલી આપણને સાજા કરે છે એટલે ભગવાન જ કહી શકે કે આપણા લોકો માટે ડોક્ટર કે ભગવાન પોતા કે વિશે સુધી પડે ડગલે પગલે જેની સરૂપ પડે છે એ ડોક્ટર છે આપણે ઘણા બધા હેલ્થકેર છે સમાજમાં પણ આપણે સૌથી વધારે પડતી હોય તો કે ડોક્ટરની છે કે જે આપણે ખૂબ જ હેલ્ધી રાખવામાં ફીટ રાખવામાં પળે પળે ભગવાનની જેમ જ આપણો સાથ આપે છે અને આપણી હેલ્થ કરે છે એટલે આપણે બધાએ એક ના짜 સ્વરૂપમાં તમે આવી અને અમારી મદદ કરો છો